એ માનો ગરબો તો ફરતો આખા શોક મારે, હે માનો ગરબો તો ફરતો આખા શોક મારે. બોલો, લગભગ થકવાડશે મને.
આય હું તમને શું કહું છું, હાલો આપણે ગરબે નથી રમવું?
પણ તારી માને એમ મારી ન લેવાય સીધું.
એ પણ મને મજા આવે.
મજા આવે વારીની. દાંડિયા મૂક સાઈડમાં લાય, આય લાય દાંડિયા મૂક, ગરબે ન રમું પેલા હંજવારી કાઢીને પોતા મારી જા.
ના, માં ગરબે રમવું પેલા.
એ પછી રમશું બે.
એ હારું હાલો.
આખી રાત ગરબા રમો તોય ન ધરાઈ ગયું. દિવસની અત્યારે અમારે જ રમે, અમારે ક્યાં જવું બોલો. કચરા પોતા કર. અને હું શું કઉ છું, ઓલા નવરાત્રીની ઉઘરાણી કરે, ઉઘરાણી લઈ ગયા આપણી પાસે?
શું? ના, હજી લગીન કોઈ ના હાય.
કોઈ ન થયું?
ના રે ના.
એલખોર આ ઉઘરાણી કરવાના હે કે નથી કરવાના?
એ તો સી ખબર.
હા, એ તું કચરા પોતા કર જા, એ હું લડી લઈશ ગામમાં જઈને. કા મુખી કરે છે કા સરપંચ કરે છે, ઉઘરાણી ગમી કરતા તો હોય છે. હા હા,
ઓહો, આ ઘીરેથી તો જાણે ઉઘરાણું આવી ગયું. આખા ગામના બધા એના પૈસા ઉઘરાણી બધી પતાવી દીધી. હવે મગનાનું ઘર એક બાકી છે. લાય મગનાના ઘીરે હાલ્યો જાવ ભેગા ભેગ 5000 ન્યાથી ને લઈ લઉં.
કોણ ઉઘરાણી ન કરે તો સારું, આપણે ફાયદો જ છે ને. જી 4-5 હજાર વધે. જલ્દી માર પોતું.
એ હો.
આ મગનો તો ઘીરે જ છે ને શું.
લે આવો ને.
હા, આમ જો, આપણે ઓણ નવરાત્રીનું ઉઘરાણું મેં કર્યું છે.
હા
સરપંચ અને મુખી કે પટેલ તમે ઉઘરાણું કરી આવો, એટલે હું ઉઘરાણું લેવા આવ્યો છું.
હા,
આખા ગામનું ઉઘરાણું આવી ગયું છે અને તારું એકનું બાકી છે.
તો કેટલું છે?
5-5 હજાર છે ઘર દીઠ.
મારે તો છોકરું નહીં કાંઈ નહીં, તો એ 5,000 દેવાના?
હા, દેવા પડે ને, આમાં વ્યવહારે થોડું હાલે છે.
ના, ગામના વ્યવહારે રહેવું પડે.
હમણાં નવરાત્રી આવશે, કાલ તો નવરાત્રી છે બરોબર, એટલે આ સોડિયું લાણી તો લઈ દેવી પડે ને મારે.
હા એ હાચું. અને આમ જો ગામમાં સોડિયું રાજી થાય ને એવું કંઈક લઈ દીજો.
હા હા, એવું જ લઈ દઈશ, કાંઈ હું આ ખાઈ નહીં જાઉં બધા પૈસા.
હા, એ તો ગામના થઈને હિસાબ માગશે ને.
કે ભલે ને માગે, હું હિસાબ દઈ દઈશ.
4 ને આ 5, 5 ને 5 છે, ગણવા હોય તો ગણી લ્યો.
હા, 5000 એમાં ગણવાના શું હોય તું તારે, એમાં કાંઈ તું થોડો ખોટું બોલવાનો છો.
છે
મગનભાઈ ના 5000 રૂપિયા રોકડા.
હા રોકડા, આ રોકડા તે કાંઈ આમાં બાકી થોડાક હાલે છે.
રેડી? હા, પણ રોકડા જ કર્યા છે તમ તારે.
આ તો છે. અને હું શું કઉ છું, મુખીની બધા આમાં સહમત તો છે ને?
હા હા, એ તો સહમત હોય જ તે ને.
તો ઠીક, નકર તમે સહમત થઈ જતા ને.
ના ના, ઓલખર મુખીએ ઉઘરાણું કર્યું હતું ને તે મુખી કેટલાય રૂપિયા ખાઈ ગયો તો.
હા,
આપણે આ ખાવા છે થોડા, એવું વધશે બચશે તેવું લાગશે તો હું મૂકી દઈશ મારા ઘીરે.
આ રહ્યો ને એ તિયાર નો દીકરો છે, મને તો લાગે છે લગભગ છે ને આ ખાવા વાળો જ છે.
એટલે ખાવા મૂંગી મારી એમ ન કહેવાય તાર બાપ ડાયરેક્ટ કોઈને.
એ મગન, તે વહુને નકરા મોઢે જ ચડાયા છે. આ ધોરી દાઢીએ કેવા શબ્દ બોલે, તું કાંઈ કહી જ નથી એક તો.
ના ના, તમ તાર વાંધો નહીં, જાઓ જાઓ તમ તાર.
હાલ હવે હું જાઉં હો.
હા, એ
એ 5000 નતા દેવાના.
તને ન ખબર પડે એ કાંઈ એ ખાઈ જાય છે ને તો એ ગામના એની પાસે હિસાબ લેશે. એ તને ખબર પડે છે? આખા ગામ પાસે એને હિસાબ દેવો પડે.
હા, ઈ વાત હાચી હો.
તે પોતું માર્યું
ના,
તે તું શું કરે?
એ પોતું હવે છે ને નથી મારું, મારે દાંડિયા રમવા છે.
દાંડિયા રાત ને દી દાંડિયા દાંડિયા દાંડિયા.
હાલો ને દાંડિયા રમવી.
હાલ હાલ હાલ, નકર દાંડિયા દાંડિયા દાંડિયા. લાય
હાલો
દાંડિયા રમી, બીજું શું?
હાલો ગીત ગાવ.
એ સગીનિયા, હું તને શું કહું, આમ જો, તારી પાસે પૈસા કેટલા?
હા હા, બોલજે ગોબર. હા, મારી પાસે કંકોડ નથી.
કંકોડો નથી.
ના.
આમ જો, તારે કંકોડો કરવો હોય ને હે તો સાંભળ, અત્યારે શું હાલે હે?
હા હા હા, નોરતા હાલે છે.
નોરતા હાલે હે કે ના હાલતા?
હા, હાલે છે.
હાલે હે ને?
હા હા, બોલો.
હા ભાઈ રવિ, આમ જો, હું તને એમ કહું, તું ઘીરે ઘીરે જા, બરોબર?
હા હા હા,
એ ઉઘરાણી કરી તારી બા.
ઉઘરાવણી કલું.
હા, ઉઘરાણી કરીશ ને એટલે કંકોડો થઈ જાય, સમજ્યો?
હા હા, થઈ જશે કંકોલો.
હા, એટલે પૈસા થઈ જાય, પૈસા, સમજી ગયો?
હા હા,
હાલે એટલે દારૂ ઠેલી પીતો પીતો જા.
જો ગોબર, હું તને વાત એ કરું, તું ઘીલે જઈને મને કોઈને કહેતો નહીં તગન દારૂ પીવે તી, બરોબર?
હા હા, કર કર તમ તો. એ નો કોઈ મેં કોઈ દી કીધું તારું એમ કે.
આ પેલી એ ગોબર, આ પેલી ધાર નહોતી, બરોબર?
હા હા, આમ જો, અને કોઈ પૈસા નો દે ને, આમ જો, મારવાના મારવાના, સમજ્યો?
હા બોલો. હા, અરે માર મને આમ તો એ ગોબર વાતો ના પડે.
હા હે, હા, તું જા અહીંથી જા.
હવ એ હું તો પી લઉં બતાવું.
આમ જો, અને પૈસા ઝાઝા થઈ જાય ને એટલે મને થોડાક દીજો હો.
હમ
આઘો મેર હોકતો ને તું જા.
એ ગોબર
આ તું ઘીરે ઘીરે જા અને ઝાઝા પૈસા થઈ જાય ને એટલે મને દીજે, ભૂલતો નહીં હોત ને મને.
મને કહેતો નહીં ગોબર. હા હા હા, એ ગોબર મને પાડી દીધો.
જા તું જા.
હું આમ આવ્યો જાઉં.
આખા ગામનું ઉઘરાણું તો કરી લીધું છે, પણ આમાં હજાર હજાર મેં વધારે બધાના લીધા છે. હજાર હજાર તો કાઢવા જોઈશે ને, ગામના ક્યાં ખબર છે. આ હેઠો બેહી નિરાંતથી બધા ગણી લઉં, કોઈ દેખતું નથી ને. ના ના,
મારે સૈયર ને સંગાત ટેટુડો લેવો છે, મારી સૈયર ને સંગાત ટેટુડો લેવો છે, સૈયર ને સંગાત ટેટુડો લેવો છે, મારી સૈયર ને સંગાત ટેટુડો લેવો છે.
મારે ઢોલીડાની સાથ ટેટુડો લેવો છે, મારે ઢોલીડાની સાથ ટેટુડો લેવો.
ઓય ઓય, ગરબા બંધ કરો, ઓય ઓય, બંધ કરો ગરબા.
આમ હરવી નહીં રે. હા ભાઈ, પૈસા
પૈસા. હા,
લેશીના પૈસા બહુ ગંધાય હો.
પાંચીના પૈસા દઈ તને.
મારે વાપરવાના પૈસા લાવો ને લાવો, મારે બીજું કઈ નથી જવું.
હજી તારો ભાઈ અહીંથી લઈ ગયો છે અને મજાનો કે પૈસા
હું કઈ ના જાણું પૈસા.
પૈસા એટલે તને સીના પૈસા દઉં દારૂડિયા.
તું કામ કરવા આવે છે અહીંયા?
મારો દીકરો કે પૈસા કે વાપરવાના, તું શું કઈ આ મારો છોકરો છો? એ આ મારો દીકરો દારૂડિયો મું હશે, એના ભાઈ પટેલ ને બોલાવતો યાર.
હા, એને જ બોલાવી. બોલો, મોહન શેના પૈસા દેવા? હાલો,
હા બેવડો થઈ ગયો હો.
રહી ગયા પૈસા લ્યો. લે આ બે લે. આય તારે. લે આ થેલી પીતો.
આટલા રાખું, બાકીના હે ને આ ગુંદામ નાખી દો, કોઈને ખબર તો ન પડે. આ ઉપલા ગુંદામ નાખી દો.
એટલે પટેલ ત્યાં એટલે કેમ આમ ફફડાટી મારો છો? એ ઘરે નથી પડી જતો?
ના ના, આ કીધું પૈસા કેટલું ઉઘરાણું આવ્યું છે ને બેઠ બેઠો ગણતો હતો.
હા, આ સાઈડ નું ઉખરાણું લાગે છે. હે
ના ના, આ તો મારા હતા ને મગન, એ કીધું ગુંદામ લઈ લઉં.
તમારા જ હતા કે પછી ગામના હતા?
ના ના મગન, તને વેમ છે, ગામના નથી, મારા જ હતા.
આમાં તમે ઓલા મુખી નું કહેતા હતા. હે
હશે બી ઈ વાત બધી જવા દે ને, તું શું કામે આવ્યો છો ઈ બોલ ને.
તમારો ભાઈ રહ્યો ને મારા ઘરે દારૂ પીને આવ્યો હે ને પૈસા માગે.
હા, હે શેના?
શી ખબર આ તમે ઉઘરાણી કરી ગયા ઈ પાછો આવ્યો હે.
હે નો હોય.
હા હાલો, મને લાગે આ પટેલ એ ગુસ્સે જ કરે છે હો.
હાલ જોઈ હાલ.
મને એવું પહેલેથી લાગે છે.
તમે હાલો, તમે હાલો.
એટલે શું બે માણસ ખસબસિયા કરતા હતા?
કાંઈ નહીં.
આ ગુસ્સું દેખાણું ને એટલે કીધું હાલો.
પૈસા લઈને આવે ને એટલી જ વાત છે. મારે થઈ જાય બુંગીના. એ પી મોજ શોખ કરવાનો. વાહ વાહ, પોતાય નહીં રહે.
તાર બાપાનું ઘર નથી, મોજ શોખ કરવાનો દીકરો થાય. જો
તું મગન રે, હા તો રે, હા તો રે. ઓય આમ બેઠી નો મરતો ઉપર. આમ જો, એ તે તો આમ જો પટેલ જેવા પટેલ ભાઈને તે ક્યાં ગામમાં હાલે એવું ન રવા દીધું, તે તો મારું નાક કપાયું. અને આમ જો, મારે તને નવ દીતો હે ને ઘરમાં પૂરી ને પૂરી રાખવો પડશે. નોરતા છે. હાલ આમ નીકળીને સાનો માનો હાલ.
આ થોડુંક મેન્ટલ હોય એવું દેખાય કા?
શી ખબર, બાકી પટેલીના આજ ગાભા કાઢશે.
ઈ વાત હાચી હો. મેં તો પરબારો અહીંયા પૈસા માંગવા આવ્યો લે, જાણે કેમ ઈ અહીંયા કામ કરીને દેતો હોય.
ભૂખમાં ફેરી ગયા.
હાલો આપણે ગરબા ચાલુ કરો, હાલો.
એ પટેલના ઈ જ દિવસે પટેલે હજી ગુસામ નાખે છે ને, ભૂખમાં ફેરાઈ જાય. હાલ. એ મારે સૈયર ને સંગાથ કેટુડો લેવો છે, મારે સૈયર ને સંગાથ કેટુડો લેવો છે, સૈયર ને સંગાથ કેટુડો લેવો છે.